હે ભગવાન, હવે આ જ જોવાનું બાકી હતું. ઓલપાડ કરંજ રોડ ઉપર આવેલા ખેતરમાંથી ઊભા ડાંગરનો પાક કાપી ચોરી થયા હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. ઓલપાડ તાલુકાના હાથીસા ગામે ખેડૂતના ડાંગરના ખેતરમાંથી કોઈ હરામખોરે ઊભા ડાંગરના તૈયાર પાકની 70થી વધુ ખામણીઓ ભાગ વચ્ચેથી કાપીને નુકસાન કરતા અન્ય ખેડૂતો ફફડી ઉઠ્યા છે. જ્યારે થોડા દિવસ પહેલા જ પણ આ ખેડૂતના ખેતરની નજીકમાં અન્ય એક ખેડૂતના ઊભા ડાંગરના પાકમાંથી પણ કોઈ હરામખોરે અમુક ભાગ કાપીને લઈ ગયો હતો. હાથીસા ગામે રહેતા ખેડૂત વિપુલભાઈ બળવંતભાઈ પટેલનું ઓલપાડ કરંજ રોડને અડીને સોંદલા ખારા દૂધ મંડળીના ગોડાઉનની સામે 5 વીંગાનું ખેતર આવેલું છે. આ ખેતરમાં તેમણે ડાંગરનું વાવેતર કરતા હાલમાં ડાંગરના ઊભા પાક તૈયાર પાકમાં કંઠીઓ બેસવાની શરૂઆત થઈ ગઈ છે, જેથી થોડા દિવસોમાં ડાંગરનો પાક કાપણીની રાહ જોઈ રહ્યો હતો. ગત રવિવારે વિપુલભાઈએ તેમના ખેતરની મુલાકાત લીધી હતી, ત્યારે જણાવ્યું હતું કે શનિવારની રાત્રિના સુમારે તેના ડાંગરના ખેતરમાં કોઈ હરામખોર ચોર ઇસમ ઘૂસી જઈ વચ્ચેના ભાગમાંથી 70થી વધુ ખામણીઓ કાપીને લઈ ગયો છે. તેમના મુખે આવેલો કોળીઓ છીનવાતા તેમણે રોડ ઉપર આવેલા સોંદલાખારા દૂધ મંડળીના ગોડાઉન ઉપર લગાવેલા સીસીટીવી કેમેરાની ફૂટેજનો રેકોર્ડ ચેક કર્યો હતો, પરંતુ તેમનું ખેતર લોકેશનમાં ન જણાતા તેમાં તેઓ નિષ્ફળતા મળી હતી. જેથી વિપુલભાઈએ રવિવારે બપોર બાદ ઓલપાડ પોલીસ મથકમાં પહોંચીને અરજી આપી હતી.
જી, આપનું નામ?
વિપુલભાઈ બળવંતભાઈ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના બની છે? આપ ખેડૂત છે, ડાંગરની ખેતી કરતા છે, શું ઘટના બની?
મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
તો શું લાગી રહ્યું છે, કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
હવે દાંતાદાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. 70 જેટલા ઠુમરા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં અમારો 500 રૂપિયાનો ભાવ ગણે તો 1500 રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોર?
હા, ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની?
સાંજના 5 વાગે, શુક્ર શનિવારે.
આજે ક્યારે જોયું તમે આ?
મેં શનિવારે જ જોયું છે, સાંજના 5 વાગે.
કોઈ ફરિયાદ કરી છે આ મામલે?
હા, ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં.